આપણે કોટનનું કાપડ લીધું છે અને લંબાઈ આપણે માપી લઈશું. આવી રીતના આપણે લંબાઈ માપી લેવાની છે. સત્તર ઇંચ લંબાઈ છે. આવી રીતના આપણે માપ પટ્ટી રાખીને આપણે ચોકથી નિશાન કરી લેવાનું છે. પછી આપણે કટિંગ કરી લઈશું. આવી રીતના આપણે ચોકનું નિશાન કર્યું છે એ ભાગનું આપણે કટિંગ કરી લેવાનું. આપણે સાડા ત્રણ ઇંચ લંબાઈ રાખી છે. આવી રીતના આપણે નિશાન કરી લેવાનું છે. આપણે જે નિશાન કર્યું એટલું આપણે કટિંગ કરી લઈશું. જે આપણે પટ્ટી કાપી આવી રીતના વાળી લેવાની છે. પછી આપણે કટિંગ કરી લેવાની. આવી બે અલગ બે ભાગ પાડી દેવાના. આવી રીતના આપણે પટ્ટા બનાવી લીધા છે. આપણે આવી રીતના આપણે સિલાઈ મારવાની છે. લેસ પટ્ટી આવી રીતના આપણે મૂકી દઈશું. લેસ પટ્ટી આપણે આવી રીતના આખામાં મૂકી દેવાની છે કાપડમાં. આપણે કોરે કોરે આવી રીતના નીચેનું કાપડ વાળી લેવાનું અને સિલાઈ મારી લેવાની છે. આવી રીતના આપણે આખામાં સિલાઈ મારી લઈશું. આવી રીતના આપણે ધડી વાળતું જવાનું છે અને સિલાઈ મારી લેવાની છે. આપણે આવી રીતના ધડી વાળીને સિલાઈ મારી લઈશું એટલે આપણે બોર્ડર બની જશે. આપણે આ ડબલ લેસ પટ્ટી મૂકી દેવાની છે. પહેલાં મૂકી અને પડખે આપણે મૂકી દઈશું આવી રીતના. એને પણ આપણે સિલાઈ મારી લઈશું આવી રીતના. આપણે જે પહેલાં પટ્ટી મૂકી એને સાઈડમાં રાખીને આપણે ઠેઠ સુધી સિલાઈ મારી લેવાની છે. વધારાની આપણે પટ્ટી કાપી લેવાની છે અને આપણે ડબલ સિલાઈ મારીશું. આવી રીતના આપણે ડબલ સિલાઈ મારી લેવાની છે.
હવે આપણે સાઈડમાં પણ લેસ પટ્ટી મૂકી દેવાની છે. આવી રીતના સાઈડમાં લેસ પટ્ટી આવી રીતના વાળીને મૂકી લેવાની છે. આપણે વધારાની કાપી લેવાની. બે બાજુ એવી સરખી મૂકી દેવાની છે લેસ પટ્ટી. આપણે બે બાજુ લેસ પટ્ટી મૂકી દીધી છે. હવે આપણે ચપટીઓ બનાવી લઈશું આવી રીતના. આવી રીતના આપણે ચપટીઓ બધી બનાવી લેવાની છે. આવી રીતના બધી ચપટી બનાવતું જવાનું, આપણે સિલાઈ મારી લેવાની છે. આવી રીતના આપણે બધી ચપટી બનાવી લીધી છે. હવે દોરો હોય આપણે કાપી લઈશું. હવે જે આપણે નાની પટ્ટી જે કાપી હતી એને લેસ પટ્ટી મૂકી દઈશું. આવી રીતના લેસ પટ્ટી મૂકીને આપણે સિલાઈ મારી લેવાની છે. આવી રીતના લેસ પટ્ટી આપણે વાળીને સિલાઈ મારી લઈશું. આવી રીતના આપણે બે બાજુ લેસ પટ્ટી મૂકી દેવાની છે. બે બાજુ આપણે સરખી લેસ પટ્ટી મૂકી દીધી છે. આવી રીતના આપણે બે પટ્ટીને આપણે સરખી લેસ પટ્ટી મૂકી દેવાની છે. આવી રીતના આપણે બે ભાગ તૈયાર થઈ ગયા છે. એને આપણે જોઈન્ટ કરી લેવાનું છે. આપણે સિલાઈ આખામાં નથી મારવાની, અડધે સુધી સિલાઈ મારશું. આવી રીતના અડધે સુધી સિલાઈ મારી લેવાની છે. પછી આમાં આપણે કાપડમાં સેટ કરીને જોઈ લેવાનું, પછી મૂકી દઈશું. આવી રીતના આપણે પહેલાં એક ભાગ જોઈન્ટ કરી લેવાનો છે, પછી બીજા સાઈડમાં આવી રીતના ભાગ જોઈન્ટ કરી લઈશું. આવી રીતના આપણે જોઈન્ટ કરી લેવાનું છે, એટલે આપણે ઉપરનો ભાગ તૈયાર થઈ જાય. આવી રીતના આપણે ભાગ જોઈન્ટ કરી લેવાનો છે. આપણે જેટલી ચપટીઓ લીધી અહીંયા સુધી પહોંચી જાય એવી રીતના આપણે ભાગ બનાવી લેવાનો છે. આવી રીતના આપણે જો ડબલ સિલાઈ મારી લેવાના છીએ. આપણે કાપડ સરખું ડબલ સિલાઈ મારી લીધી છે.
આવી રીતના આપણે કાના ભગવાનના વાઘા તૈયાર છે. હવે આપણે કાના ભગવાનને પહેરાવી દઈશું. આવી રીતના આપણે કાના ભગવાનને પહેરાવી દેવાના છે. તમને મારા કપડાં સારા લાગ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ અને શેર કરી દેજો. આવી રીતના આપણે પહેરાવી દેવાના છે. મેં પાઘડી બનાવી છે પણ અલગથી વિડીયો મૂક્યો છે. તમારે કોઈને જોવો હોય તો મારી ચેનલમાં જોઈ લેજો. આવી રીતના આપણે હાર પહેરાવી દીધો છે અને પાઘડી પહેરાવી દઈશું. આપણે ઘરે બેઠા તૈયાર કપડાં કાના ભગવાનના બની.